Guys, hello, good morning, નમસ્કાર, welcome back to my new vlog. તો કેટલા વાગ્યા પપ્પા?
વાગ્યા 7, 7:30.
7:30 થયા અને હજુ તો ઊંઘવાનું બાકી હે.
બાકી હે.
પણ આ બધા ઇનામ જોવાની તાલાવેલી હતી ને એટલે પેલા વિડીયો કરી દીધો. આ બાજુ પપ્પાને બેઠા.
Good morning.
Good morning.
Good morning બોલો.
Good morning. તો આ ઇનામ ખોલી દઈશું અને જોઈશું અંદર શું હોય.
ખાડ ના ખાઓ.
આ તો સારો કલર.
સારો કલર આવ્યો, મસ્ત.
ખાલી.
ના, સાલો મસ્ત.
ના ના, ચાલ જ છે. સ્કૂલમાં લઈ જજો.
લે મજબૂત કલર હે ભાઈ.
હવે શિયાળામાં.
એ ઉપર બી હારો મસ્ત નહીં.
મસ્ત સાલ આવી. આમ લે, આમ
સફેદ એકદમ.
ડિઝાઇન વાળી અંદર.
પણ ખોલતા અંદરથી હોય આપણે.
આ ચીટલી પેકિંગ હે.
હજુ હજુ ચેક કર ઉપર.
આ રહ્યું, ખોલાય. આ સેલો ટેપ મારેલી હે.
તો બે બે આવશે ને.
ના, એક જ છે, સેલો ટેપ મારેલી હોય.
પછી કાઢો બે. હા, મસ્ત
તો મસ્ત સાલ.
ખેસ જેવી નહીં ને કમલ લઈ જજો ખેસ જેવી.
કેસરી.
હા, તે લઈ જાય લ્યા બધા, ખબર? લાઇટની સ્વિચ.
મસ્ત સારું.
મસ્ત સારું.
હા, 6:30.
મુંબઈથી લાયા.
6:30 વાગે ચાલી.
મુંબઈની સારા એમ તો.
બોમ્બે.
હા.
સારી.
આ તો ખેસ જેવી જ છે. કમલીઓ લઈ જા, આવતી નવરાત્રી માં ગયો.
કેસ જેવી.
કેસી.
આવતી નવરાત્રી જીવ જીવ.
મોતીલાલ ઓસવાલ છી. અને ઓસવાલ જ છે ને.
મુંબઈની.
ઓસવાલ કંપનીની હે.
ઓસવાલ કંપની હે.
મસ્ત જાડી હે નહીં, અને ડબલ સાઈડ વાળી હે. આ સાઈડ તમે ઉડી શકો બાજુ.
4,000 1900 રૂપિયાના ભાવ.
19 રૂપિયા સારા.
મોતીલાલ ઓસવાલની હે.
પેલે તો કુબા પગલું સર યાદ ને.
ના, આસન આયા હતા.
આ સર યાદ.
આસન આયા હતા.
મસ્ત સારી ગાડી ચઢા જેવી પણ.
મસ્ત.
પણ દર વખતે જઈએ ને.
આમ તો
જુઓ.
રીચાય રે. એ કઈ લાયો ધોળી ખબર હે? એક લાલ કેસ નહીં લાવ્યો પેલો, એક ધોળો કેસ લાવ્યો ને એક લાલ હે.
કોણ? ઓવ, ખેસ લાયો.
સરસ.
ટોપ ટોપ વાળજે.
આપણા મહેલામાં બીજી છોડીને મળ્યો?
કાકી આજે વાળજે.
ના, મને કસક ને સાક્ષી.
કાકી ના વાળજે.
બીજી કોઈ છોડી નથી આવી રમવા તો?
પેલી વિજલ ને આયા હતા પણ કોઈ મળ્યું.
હા, પૂરી જ છે.
હા.
મસ્ત હો. ખુશ.
હો.
મન તો હા ના ના,
ખભે નાખો, ખભે નાખ, ખભે નાખ, નાખવાનું.
તો હું તો ઊંઘી જઈ.
લે,
બસ, સન્માન કરી દીધું કાકીએ મારું, ઇનામ આપી દીધું મને.
ખુશ. એ ના મમ્મી.
તો હું ઊંઘી જઈ અને આ બધા જાગશે હવે.
છે.
આ અમે બે જણા ઊંઘીશું. આ વ્યક્તિ
આ જ વ્યક્તિ છે એમ.
આજ વ્યક્તિ.
એ મારા અંગાત જાગ્યો 6:30 સુધી.
જો લે, હું જો બધું.
તો હું ઊંઘી જઈ, ઉઠીશું ખાવાના ટાઈમે.
લે બા, ઊંચું મોટા.
જલ્દી કરો, જલ્દી જો.
તો 12:15 થઈ ગયા ને બધા જમવા બેઠા ને ચર્ચા કરો.
પછી ચમનો થાય ઘર.
આ ઘર અમારે નવું બનાવવાનું.
આમાં ચિંતા હું જો કહું, પૈસા ઉપર નહીં હોય.
હા,
જમવામાં ભાત,
પૈસા આપણે ફટોફટ કાઢીએ ને તો ફટોફટ કામે થાય.
ભાત, છાશ,
છાશ અને ચોળાનું શાક,
આ ચોળા અને આ ભીંડા કરી
ભીંડાની કઢી.
ભીંડા કઢી.
રોટી.
તો કાલે બધી ચર્ચા થઈ હતી અમારે.
અને એ ચર્ચાની આજે ચર્ચા થાય એટલે બને એટલું જલ્દી આ વસ્તુ થઈ જાય તો એક જોખમે ટળી જાય.
હા.
કોઈ પણ કારીગર હે ને પૈસા ઉપર હાથ.
કેમ કે આ ઘર બહુ જ જૂનું હોય. કેટલા વર્ષ થયા પપ્પા?
આ ઘરના તમે આ ઘરમાં હતા
મારો જન્મ તો ઓલા ઘરનો,
અને તમે હવે આ કેટલા વર્ષ થયા?
મારા જન્મ પહેલાનું હોય કે
50 વર્ષ, 50 વર્ષ,
હા, એટલે
50 વર્ષ ઉપરનું ઘર હાર્યું.
50, 55,
51 52.
52 વર્ષ તો મને ખબર.
55 વર્ષ,
મારે 58 વર્ષ થયો.
55 વર્ષ.
હમ
હવે જો હું મારી બાબરી હતી ને ત્યારે આ ઘરમાં હું હતો.
એટલે 5 વર્ષ.
હા,
52-53 વર્ષ તો ખરા મકાન.
અને એમાં એ માટીનું હે ને, માટીનું બનાવેલું હોય એટલે હવે બધું નવું બનાવવાનું આ બધું.
એ માર મસ્ત ફોટો હતો બાબરી વાળો છે કે ચોજ જો ખબર નહીં.
હમ હમ ભણતા ને
તો ચલો જમી લઈએ. તો અમે આયા છીએ બિલેશ્વર મહાદેવના મંદિરે.
તો હું સાતમા આઠમા હતો ત્યારે દર્શન કર્યા હતા એક વખત.
આ મંદિર છે અને બિલેશ્વર કેમ કે અહીંયા બધા ઝાડ છે ને બીલીના વધારે પડતા.
આવે તારે તો બધું ખાલી એકલી એકલી ઝાડ દેખાય છે, બધી લીલી લીલી હતી આ સાઈડના ખેતર.
આ બાજુમાં આ બધા બીલીના ઝાડ અને આ બાજુમાં બધા બીલીના ઝાડ, એટલે આ મંદિરનું નામ પડ્યું બિલેશ્વર મહાદેવ મંદિર.
અમે પેલા સ્કૂલના પાછળથી ખેતરમાંથી આવે, પછી રૂપાલના છોકરા બધા અહીંથી જ આવતા, ભણવા આવતા ત્યારે.
આપણું અરજી છે ને કંઈક મારું પૂરા એમાં 1000 વર્ષનો છે.
હા, મારી ગોરા ચેનલ.
આ બાજુ પપ્પા બાપુ જોડે વાત કરો.
હા, એ સત્સંગ અમે જોઈએ છીએ. ઘણી વખત અહીંયા સત્સંગ થતો હોય તો કોઈ ભાઈ છે એમનો વીડિયો બનાવતા હોય છે, બ્લોગ ચેનલ બનાવે છે.
હા, અશ્વિન પ્રજાપતિ.
હા હા, તો એ બ્લોગ અમે જોઈએ. ઘણી વખત અહીંયા સત્સંગ થતો હોય છે ને, મંડળ આવે છે પેલા
હા, ઘણા મંડળ બોલે છે દર અમાસ છે.
ઘણા મંડળ, હા, અમાસે આવે છે એટલે જોઈએ છીએ.
ચા પીશો? બનાવું થોડી થોડી.
ને ચા ને એવામાં હવે જવું છે ઘેર. ચા બા પીને હવે નાસ્તો વાસ્તો કરીને નીકળ્યા હતા, જમી કાઢી જતા જઈએ.
તો આ બાજુ બધા ચારે બાજુ એકલા ખેતરો જ છે.
ખેતરો છે.
ખેતરોની વચ્ચે મંદિર આવેલું.
અને એકલા બીલીના ઝાડ છે. એટલે બિલેશ્વર મહાદેવ છે અને
એ તો મેં કીધું. અને અહીંયા જો બીલી આયેલા બહુ બધા.
બીલા બીલા આવેલા છે. ઝૂમ કર. આ રે, આ મોટા રે બતાવ્યા નજીક.
આ બીલીનું ફળ.
બીલી ફળ, બીલા કહેવાય, બીલા. નાના નાના જાસૂદ હતો તો ફૂલ અહીંયા કેટલા આવ્યા છે આ બાજુ.
જમીનમાં હોય એટલે આવે ને.
હા,
તો આ બાજુ બધા ખેતરો જ છે. તો ગાઈસ, ઘરે આવી ગયા અને 3:30 થયા. હવે બધા હુઈ જશે ઘોડી બેચ કે. તો તું તો ઊંઘી તો હે ની ઊંઘ. કેટલા વાગે ઊંઘી હતી?
અમે 1:30-2 વાગે એમ ગયા હતા.
તો આયા હોત તો એકણ જોવા માટે.
ઈ કણ બધું આરતી બારતી થઈને પછી પ્રસાદી વેચણી,
તમે 5 કલાક ઊંઘ્યો તો શું ઊંઘ્યો?
પ્રસાદી બરસાદી ખાધી.
હું તો કઈ તે હું 5 કલાક.
તમે
હું તો એડિટ બેડિટ કરીને પછી ઊંઘી હતી, વીડિયો અપલોડ કરીને. શી ખબર છે એટલે 8:30, હા, 8:30 થયા હતા.
તો 4 કલાકની ઊંઘ તો કરી ને. અમે છેલ્લા વાગે, હું 3:30 ઊંઘ્યો તો 7 વાગે ઉઠી ગયો. એ મારે 4 કલાકની ઊંઘ થઈ. તો સરખું જ છે.
મને આપ મારે બી.
સાચી ઊંઘ તો રાતે આવે સાચી નહીં. અત્યારે તો બધું ચા મસ્ત બનાવો અને પછી હવે જે કંઈ કરવાની આગળની વિધિ આગળ પછી કરીએ.
પેલા ખોલજો દરવાજા.
તો ચલો હવે મળીએ આગળ.
હું દરવાજા ખોલું છું, તમે ચાની તૈયારી કરો.
7:15 થવા આયા, થઈ ગયા. અને જમવામાં કઢી, ખીચડી, લસણની ચટણી, છાશ, તેલ અને જમવા બેસી ગયા.
કઢી ખીચડી, લસણની ચટણી, ઘી.
રોટલી હે ને.
હા, કરો, જમી લઈએ.
એક જ દિવસ ગોરાજ જઈને આયા ને તો એવું લાગે ને કે મહિને ઘેર આયા હોય નહીં.
24 કલાક થયા આપણે.
એક્ઝેક્ટ 24 કલાક.
કાલે આપણે 3 3:30 ગયા હતા, 3 3:30 આવ્યા.
એટલે તો કીધું એક દિવસ.
અમારા હાથ ભારે થઈ દેખાય, ચમક્યા.
જમ.
પાણી બદલો પરંતુ
પાણી વગર ઉજાગરો નહીં.
તો હવે નહીં કરતો.
2 વાગે આપણે.
હમ. તો મને ખબર નહીં, હું તો જાગું.
તો ચલો જમી લઈએ. તો આજના વિડીયોની કરીએ છીએ એન્ડ. તમને મારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ the happy home વ્લોગને સબસ્ક્રાઈબ કરો. મળીએ આવતીકાલે એક નવા વ્લોગ સાથે. ગુડ નાઇટ, શુભરાત્રિ, બાય બાય.